નમસ્કાર દર્શક મિત્રો, સિંધુ ઉદય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મકરસંક્રાંતિના દિવસે કોળી સમાજ દ્વારા દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં શોભાયાત્રા કાઢવામાં આવી. દાહોદ જિલ્લામાં લીમખેડા તાલુકામાં ઉત્તરાયણના દિવસે શ્રી વીર માંધાતા ભગવાનની જન્મજયંતિ નિમિત્તે લીમખેડા તાલુકામાં સમસ્ત કોળી સમાજ દ્વારા વીર માંધાતા ભગવાન પ્રાગટ્ય દિવસની ભવ્ય શોભાયાત્રાનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો, જેમાં આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જ્યોત પ્રગટાવીને પ્રોગ્રામને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. લીમખેડાની યજમાનીમાં આ કાર્યક્રમ યોજાયો. સમસ્ત દાહોદ જિલ્લાના કોળી સમાજ દ્વારા દાહોદ જિલ્લામાં ભવ્ય શોભાયાત્રાનો કાર્યક્રમ લીમખેડા તાલુકામાં યોજાયો હતો. તેમજ અલગ અલગ સંગઠનો દ્વારા દાહોદ જિલ્લાના કોળી સમાજના યુવાનો, ભાઈઓ, બહેનો, કર્મચારીઓ, વડીલો, યુવાનો ભવ્ય શોભાયાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા. શોભાયાત્રાના ઉદ્ઘાટન તરીકે મહામંડળેશ્વર 1008 મહંત ઋષિ ભારતી બાપુ અમદાવાદ, અધ્યક્ષ તરીકે રાજુભાઈ વંશ, પ્રમુખ કોળી કર્મચારીઓ મંડળ ગુજરાત પ્રદેશ, મુખ્ય મહેમાન તરીકે બચુભાઈ ખાબડ, ગુજરાત રાજ્ય કક્ષાના મંત્રી તેમજ કોળી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં વીર માંધાતા ભગવાનની જન્મ દિવસ નિમિત્તે લીમખેડા તાલુકામાં મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Reporter Sanjay Hathila, Sindhuuday news, Limkheda.